માનવ જન્મ અતિ દુર્લભ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ચોર્યાસી લાખ યોનિ પછી મળેલો આ માનવ જન્મ ફક્ત ભોગવિલાસ કે સંપત્તિ એકઠી કરવા માટે નથી, પરંતુ આત્માને શુદ્ધ કરીને પરમાત્માની નજીક પહોંચવા માટે છે. અનેક લોકો જીવનને ફક્ત શરીરની સુખસગવડમાં વેડફી દે છે, પરંતુ સચ્ચો આનંદ તો ધાર્મિક જીવનમાં જ છે. એક નાના ગામમાં હરિદાસ નામના એક વૃદ્ધ સંત રહેતા. બાળપણથી જ તેમને ભક્તિમાં રસ હતો. તેઓ રોજ વહેલી સવારે ઉઠીને પ્રભુના નામનો જાપ કરતા, ગામના મંદિરમાં દીવો કરતા અને પછી ગામના લોકો પાસે જઈને સત્ય, અહિંસા અને પરોપકારનો ઉપદેશ આપતા. લોકો તેમને બહુ આદર કરતા. કોઈને ઘરમાં ઝઘડો થાય, કોઈને ધંધામાં નુકસાન થાય, કોઈને મનમાં અશાંતિ હોય, બધાને હરિદાસજીની શરણમાં જવા જેવી લાગણી થતી. તેઓને લાગતું કે સંતના શબ્દોમાં દવા છે, જે ઘાયલ હૃદયને શાંતિ આપે છે. હરિદાસજી હંમેશા કહેતા કે ધાર્મિક જીવન ફક્ત મંદિરમાં પૂજા કરવી કે તીર્થયાત્રા જવું એટલું જ નથી. ધાર્મિક જીવન એટલે રોજિંદા વર્તનમાં સત્ય બોલવું, કરુણાથી વર્તવું, બીજાની મદદ કરવી, પ્રકૃતિ સાથે પ્રેમ કરવો અને દરેક જીવમાં ઈશ્વરને જોવું. તેઓ બાળકોને કહેતા કે તમે ભણો, ધંધો કરો, મોજ મજા પણ કરો, પરંતુ એ બધાની પાયો ઈમાનદારી અને ધર્મ હોવો જોઈએ. એક વર્ષ ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. નદી સુકાઈ ગઈ, ખેતરો બગડી ગયા, પાણીની તંગી એટલી વધી ગઈ કે લોકો એકબીજા સાથે ઝઘડવા લાગ્યા. ઘણા કુટુંબો ગામ છોડીને ભાગવા લાગ્યા. એ સમયે હરિદાસજી એ ગામના લોકોને એકઠા કર્યા અને કહ્યું, આ મુશ્કેલીમાં સ્વાર્થ ન કરશો. ધર્મ આપણને શીખવે છે કે સંકટના સમયમાં સ્વાર્થ છોડીને પરોપકાર કરવો. જો આપણું થોડું અનાજ, થોડું પાણી બીજાઓ સાથે વહેંચીશું તો ભગવાન આપણને વધુ આપશે. એમણે પોતાનું ભંડાર ખોલી દીધું અને વર્ષો સુધી સાચવેલો અનાજ ગરીબોમાં વહેંચી દીધો. તેમની પ્રેરણાથી ગામના ધનિકોએ પણ દાન કરવાનું શરૂ કર્યું. જે લોકો એકબીજાથી રોષમાં હતા તેઓ ફરી ભાઈ ભાઈ થઈ ગયા. આખું ગામ એક પરિવાર જેવું બની ગયું. એ કપરા સમયમાં લોકોનું બચાવ માત્ર હરિદાસજીના ઉપદેશોથી જ થયો. હરિદાસજીનો એક પુત્ર હતો, મનોહર. તે યુવાવસ્થામાં વેપાર કરવા શહેર ગયો. શહેરની ચમક જોઈને તે ધર્મના માર્ગથી ભટકી ગયો. પૈસા કમાવવા ખોટું બોલવા લાગ્યો, વ્યાજખોરી કરવા લાગ્યો, ભોગવિલાસમાં પડ્યો.
થોડા વર્ષો પછી મોટું નુકસાન થતાં તે ખાલી હાથ ગામ પરત આવ્યો. તેને શરમ લાગતી હતી. ત્યારે હરિદાસજીએ એને પ્રેમથી કહ્યું, બેટા, પૈસા આવે જાય છે, પરંતુ જો તું સત્ય અને ધર્મ છોડશે તો જીવન ખાલી થઈ જશે. સાચી સંપત્તિ એ સદ્ગુણ છે, ભક્તિ છે. સંપત્તિ તારી આત્માને ક્યારે શાંતિ નહીં આપે. જો તારે જીવનમાં સાચો આનંદ જોઈએ તો ઈમાનદારી અને ધાર્મિક જીવન અપના. આ શબ્દો મનોહરના હૃદયમાં ઉતરી ગયા. તેણે ફરીથી વેપાર શરૂ કર્યો, પણ આ વખતે ઈમાનદારીથી. ધીમે ધીમે તેને સફળતા મળવા લાગી. હવે તેને સમજાયું કે સાચી કમાણી એ છે જે ધર્મના માર્ગે કમાઈ. ગામમાં બાળકો રોજ હરિદાસજી પાસેથી રામાયણ, મહાભારત અને ભગવદ્ ગીતાના પાઠ સાંભળતા. યુવાઓ જીવનની સમસ્યાઓના ઉકેલ જાણવા તેમની પાસે આવતા. સ્ત્રીઓ ઘર પરિવાર સુખી રાખવા માટે તેમની સલાહ લેતી. હરિદાસજીના શબ્દો ગામના દરેક ઘરમાં દીવો જેવો પ્રકાશ કરતા. વર્ષો વીતી ગયા. હરિદાસજી વૃદ્ધ થયા, પણ રોજ સવારે પ્રભુના નામનો જાપ છોડતા નહીં. એક દિવસ તેમણે અનુભવ્યું કે હવે વિદાય લેવાનો સમય નજીક છે. તેમણે ગામના બધા લોકોને એકઠા કર્યા અને કહ્યું, હું હવે જાઉં છું, પરંતુ યાદ રાખજો, ધાર્મિક જીવન જીવવું એટલે સત્ય, અહિંસા, દયા અને ભક્તિ સાથે જીવવું. પરમાત્માનું નામ હૃદયમાં રાખશો તો દુઃખમાં પણ શાંતિ મળશે. ક્યારે સ્વાર્થના કારણે બીજાને દુઃખ ન પહોંચાડશો. દરેક જીવમાં ભગવાનને જોતા શીખજો. આ અંતિમ શબ્દો પછી હરિદાસજી શાંતિથી પ્રભુનું નામ જપતા જપતા પરમધામ પધાર્યા. આખું ગામ શોકમાં ડૂબી ગયું, પરંતુ લોકોના હૃદયમાં શાંતિ પણ હતી, કારણ કે તેમને લાગ્યું કે હરિદાસજી હવે પણ તેમના વચ્ચે છે, તેમના શબ્દો દ્વારા, તેમના ઉપદેશો દ્વારા. આજ સુધી એ ગામના લોકો કહે છે કે ધાર્મિક જીવન એ જ સાચું જીવન છે. બાકીના બધા સુખ ક્ષણિક છે. પૈસા, માનસન્માન, ભોગવિલાસ બધું એક દિવસ સમાપ્ત થઈ જાય છે, પરંતુ સદ્ગુણ, ભક્તિ અને ધર્મના માર્ગે ચાલેલું જીવન જ મનુષ્યને અમર બનાવી દે છે.